નમસ્તે ગુજરાતવાસીઓ. ગઈકાલનો જે બનાવ રાજીવ ગાંધી ભવન કોંગ્રેસના કાર્યાલય ઉપર બન્યો એ કાયરતાનું પ્રદર્શન કરાવે છે, નમાલા લોકોની માનસિક સ્થિતિનું વર્ણન કરે છે. રાહુલજીએ આખા દેશમાં હિન્દુ ધર્મની સાચી વ્યાખ્યા કરી લોકસભામાં અને એ વ્યાખ્યાને સમગ્ર દેશે આવકારી, સ્વીકારી અને સાચા હિન્દુ કોણ હોવા જોઈએ અને હિન્દુના નામે રાજનીતિ કરવાવાળા, હિન્દુના નામે ભાગલા પાડવાવાળા, હિન્દુના નામે બેન દીકરીઓ ઉપર અત્યાચાર કરવાવાળા, હિન્દુના નામે સમગ્ર દેશને મોબ લિંચિંગ કરીને બાદમાં લેવાવાળા લોકોને પર્દાફાશ કર્યા છે અને એમના મૂળિયા ઉખાડીને રાહુલજીએ મીઠું ભર્યું છે. ફરીથી એ વિચાર ઉગે નહીં એવું કામ જ્યારે રાહુલજીએ કર્યું છે, બે બાકડા થયેલા, પોતાની ધરતી ખસી રહેલા એવા વિચારવાળા લોકોએ ગઈકાલે મોડી રાત્રે પણ હુમલો કર્યો, દિવસે પણ રાજીવ ગાંધી કાર્યાલય ઉપર આવી પથ્થરમારો કર્યો અને જેને બંધારણના સોગંદ લીધા છે, જેના ખભે અશોક ચક્ર છે, એવા અધિકારીઓ અમારા કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારને ઓફિસમાંથી ઢસડી જાય છે. એક ગુનેગાર હોય એવો એની સાથે વ્યવહાર કરે છે, કારણ કે દલિત છે, એને દબાવાય, એને મોટો ના થવા દેવાય, એને આગેવાન ના થવા દેવાય. આગેવાન બનશે તો દલિતોના હક ને અધિકારની લડાઈ લડશે. ભૂતકાળમાં તમે જિગ્નેશ જે લડાઈ લડે છે એ જોયું છે. એ જિગ્નેશ મેવાણીની સામે તમે ભાજપના તમારા રાજ્યમાં ખોટી ફરિયાદો કરો, એને આસામ ઉપાડી જાઓ, એને તમે સાઉથમાં ઉપાડી જાઓ. આ દલિતોને ડરાવવાનું કામ, કોંગ્રેસને ડરાવવાનું કામ જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનો આદેશ આપીને ગુંડા લોકો દ્વારા જે કરાવી રહ્યા છે એનો વિરોધ કરીએ છીએ. વિચાર છે કોંગ્રેસ, કોંગ્રેસે સાથે લઈને ચાલવા વાળી પાર્ટી છે અને એ જ કોંગ્રેસ શાંતિમય રીતે જે કંઈ આવા બનાવો બનશે એ બનાવોનો સામનો કરશે. આપણે સૌ શક્તિશાળી બનીએ, સારા વિચારો માટે બનીએ, માનવતા માટે બનીએ, પ્રેમ ભાવ અને સદભાવની વાત લઈને ચાલીએ, એ જ આજના તબક્કે સૌને વિનંતી. જય હિન્દ.